જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. તો અત્યારે મસ્ત મજાના સવાર ને બપોર થઈ ગયો છે અને અત્યારે સમય તમે જોઈ લો. અત્યારે સમય છે ને મિત્રો, અત્યારે અગિયાર ને ચોવીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે બપોરના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો કેમ કે નોકરી ગયો હતો એટલા માટે સવારનો નતો આવ્યો. ત્યાંથી આવીને પછી નાસ્તો કર્યો, મસ્ત મજાનો મમ્મીએ બનાવી નાખ્યો હતો. અને અત્યારે ઘરમાં લાઇટ નથી, જો અહીંયા બત્તી છે, બત્તી ચાલુ છે અને મોબાઈલની ફ્લેશ ચાલુ છે. અને રિઝલ્ટ હવે કેવું લાગે છે તે એક કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની. અને આપણે આઈફોન સિક્સટીન પ્લસમાં આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને બીજી એક વાત કહું ને તો એક તો મોબાઈલમાં અત્યારે નેટવર્ક મુંદલ નથી, જોઈ જાવ તમે, મોબાઈલના નેટવર્ક મુંદલ નથી. અને વરસાદે ફૂલ બાકાજીકી બોલાવે, આખી રાતનો ચાલુ છે, રાત આખી વહી અને અત્યારે ફૂલ ચાલુ છે વરસાદ, જોઈ લો તમે. જો અને કાળો કૂતરો જો આપણો માં સૂતો છે મસ્ત મજાનો. અને છે ને મિત્રો, જો આ પડદો બાંધી દીધો છે, કેમ કે આપણા ગાયવાળા મકાન છે ને, આમાં છે ને પછી જો આ પાણી છે ને આમાં બધું ઉડે એટલે તેવા હાટુ ઓહરી બહુ ભીની ન થાય. અને છે ને મમ્મીએ જાણે ઘરમાં છે ને લુગડા હુકવી દીધા, કેમ કે છે ને બીજે ક્યાંય હુકવવાની જગ્યા નથી, અહીં ઘરમાં હુકવી દે કપડા ભીના હોય એટલે. થોડા બહુ ભીના નથી, થોડા થોડા છે. અને મમ્મી ને પપ્પા છે ને રાધેભાઈ ની ત્યાં ગયા છે, વિપુલભાઈ દુકાને છે અને હું અત્યારે એકલો ઘેરે હતો. તો હવે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આઈફોનમાં. તો હવે આપણે ડેઈલી વ્લોગ આઈફોનમાં જાય છે અને આઈફોનમાંથી રિઝલ્ટ કેવું આવે એ કહી દીધો, કેમ કે આપણે નવો નવો આઈફોન લીધો છે. તો ફર્સ્ટ વ્લોગ આઈફોનમાં સ્ટાર્ટ કર્યો છે આજે. તો હવે કન્ટિન્યુ બન્યા રહીજો અને મસ્ત મજાની કોમેન્ટ કરતા રહીજો. તો હાલો આગળ હવે ક્યાંક નીકળશું, ક્યાં જઈએ તે હજી હું તો મને ખબર નથી કે ક્યાં જવાનું છે અત્યારે. તો આગળ નીકળશું પછી. તો અત્યારે બે વાગી ગયા છે, બે માં બે મિનિટની વાર છે. અને રેનકોટ કમ્પ્લીટ પહેરી લીધો છે, કમ્પ્લીટ જો રેનકોટ પહેરી લીધો છે. પપ્પા હુતા છે અને મમ્મી ઘરમાં મોબાઈલ જોઈ. તો હવે નીકળીએ ફરવા, કેમ કે પાણી છે ને બહુ આવી ગયું અહીંયા. વરસાદ હવે થોડોક ધીમો પડ્યો તો હવે જાય દુકાન બાજુ, કેમ કે પાણી છે ને મિત્રો ખોબાવ આવી ગયું, મારી દુકાને આવી ગયું. તો ચાલો તમને બતાવો. કાકા અહીંયાથી મસ્ત મજાના કૂતરા માટે રોટલા લઈ લીધા છે, કેમ કે હવે મંદિરે જાય કે નહીં એ તો કઈ ખબર નથી. અને સાહિલભાઈ છે ને એ પણ વહી ગયા. તો જો વિદલો કાકા અટણની માવો બનાવે અને વાલી કાકી ઘેરે હતા. તો હવે હું નીકળું. કઈ આવી ગયા છે મસ્ત મજાના અને વરસાદ છે ને બુહલાવી નાખ્યા હાવ. તમે જો અત્યારે આપણા દુકાનની નીચે જો આ શિવમ બાપુ ને બધા અહીં ઊભા, વિપુલભાઈ ને હાર્દિકભાઈ ને રમેશભાઈ ને પિયુષ ને વાં છે અને એનો ભાઈ મનીષ. તો અહીં જો તમે એટલું એટલું પાણી થઈ ગયું ને આ છે ને મિત્રો આગળ પાંચ મિનિટમાં ચાર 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 આંગર પાણી વધ્યું. અને જો નવઘણ જાય, નવઘણ નવઘણ જો થાય માવા લેવા આવ્યો હતો ભાઈ, અને એટલે એટલે પાણી છે અહીંયા. ને આ જો અમારા ફુલરામા ગામનું પાદર તમે જો, એટલો અહીંયા ઓટો બુડી ગયો તો તમે જોયો હોય આ આગલા બ્લોગમાં. તો એટલે એટલે પાણી છે. અને હવે આપણે જવાનું છે વડાવાક બાજુ. તો કોણ કોણ જવાનું છે ખબર છે? હું જવાનો છે અને રમેશભાઈ અને પિયુષભાઈ છે. તો બ્લોગમાં બન્યા રહીજો અને અમે નીકળીએ હવે. આ મીતીના કેળાનું ફૂલ પાણી આવે, જો આ કૂતરું જો નીકળે ઉભે પિયુષભાઈ ઉભા, આ કૂતરું નથી દેખાતું. જો આ કૂતરું તરી નીકળી ગયું. કૂતરું કોઈ દી હંમેશા બુડે નહીં, એ એક ફાઇનલ છે. ને આ જો આ મીતીનો કેળો આવે છે. આ પાણી બહુ આવે છે ને અહીંથી તાણી બહુ લાગે છે. પાટણની સીધે સીધે ગાડી નો નીકળી શકે. અને કામ છે વડાઈ કે વડાઈ કે હપાવ પાણી જાય જો તમે. હાલો આપણે હમણાં જઈને છોડ બતાડીએ પછી. અત્યારે કઈડે કઈડે થઈ ગયું અને મન્યાને જો એટલે એટલે થઈ ગયું પિયુષ ને હવે વડાઈ કે પૂજ્યા કેટલે કેટલે થાય. અને જો જો આ ભાઈની દુકાનમાં હવે થોડું થોડું છે ગરવું ગરવું, તો જઈએ આમ આગળ આગળ. અને હવે થોડું થોડું પાણી લાગે હો પાછું. અને તમે જોઈ લેવા મનીષભાઈ ને જોઈ લેવી, ટી શર્ટમાં નિશાન છે ને એટલું એને થયું તું. અને મસ્ત મજા નીકળી ગયા છે. અને જો અહીંયા એસટી બસ છે ને અત્યારે ઊભી, હવે નીકળી શકે એમ નથી એટલે. અને આ જો અમારા ગામનો વ્યૂ ટાવર ને કેમ. હવે હવે તમને રિઝલ્ટમાં અમે કઈ ઘટવા નહીં દઈએ અને તમે વ્લોગમાં હવે જોવામાં કઈ ઘટવા ન દેતા, છેલ્લે સુધી બની. આમ રસ્તો હાવ ઉડી ગયો છે. હવે પાણી આગળ આગળ હવે જોઈએ હું હું અમારી સાથે થાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, મજા આવવાની છે જીમ આવ્યો. કેમ કે એટલું પાણી પરવાસ એટલું પાછું આવ્યું ને પરવાસ આપણે એટલા પાણીમાં ક્યાંય ગયા હતા નહીં. હું પિયુષભાઈ હું બાકીની મોજ આવે ને?
મોજે મોજ હો, કઈ ઘટે નહીં.
તો પિયુષભાઈ તો બે ભાઈઓ એક હારે નીકળી ગયા હવે બધા રખડવા. જો તો અહીંયા રોડ ના એટલા એટલા ઢીંગલા દેખાય હવે. તો ભાથોડ વાળા ભાઈ ને જાય આગળ, અમે જઈએ હવે હાલીને, અમારે જવાય ત્યાં સુધી. કેમ કે એ ભાઈ કીધું કે બેસી જાવ, પણ અમારે છે ને પછી આગળ પાછું આવી ન હગાય તો એ તો ઓહા બાજુ નીકળે, તો અમારે પાછું આવવામાં ગાણીઓ થાય ને, એટલે હાલીને જ્યાં સુધી જવાય ત્યાં સુધી જઈએ.
જો રમલા જો
બાકી કન્ટિન્યુ જાઓ તમે.
કેડો
જો એ ભાઈને ટ્રેક્ટરની બહુ ખબર નથી રહેતી, બહુ જાદુ પાણી થઈ જાય ને તો એ કામ થાય ખબર છે. જો જમીન ભૂખી હોય ને એટલે પાણી પી જાઓ તમે, નિરાયતે જોઈ લો કેમ બાકીને. તો આને કહેવાય રેસ ફૂટા કહેવાય. આ જમીનની અંદર છે ને પાણી પીએ, અટાણી જમીન પાણી પીએ, ધરાઈ જાય મસ્ત મજાની. અને પાણી એટલું છે ને મિત્રો, આ તો જો રેસ ફૂટી જાય ને. અને જો માતાજીની ધજા દેખાય, હવે અહીંયા પુગાય કે નહીં એ તો કઈ ખબર નથી મિત્રો. મારો મામો રિક્ષા લઈને આવે.
આપણો મિત્ર રાજલો, તો એ બધા રિક્ષામાં ક્યાંક એ મારા મામા આગળ તેડવા નીકળ્યા હતા. અમે આવતા હતા ને ત્યારે વડાઈ કે રિક્ષા નીકળી હતી, તો આ બધા આગળ હલવાના હે, ગાડીઓ લઈને જતા હે, તો એને તેડવા ગયા હતા. તો ચાલો હવે આપણે જઈએ આગળ આગળ. સોંદડિયા બાપા થોડાક હવે દૂર છે અહીંથી, તો ધજા દેખાય. અને સોંદડિયા બાપા ઉગા. અને આ નદી છે ને, આમ જો આ સામેની નદી, આમ આમ નદી જાય, પણ અત્યારની જો આખામાં પાણી થઈ ગયું ને તે અત્યારે અહીંથી આમ નદીમાં પાણી આવે. તો આમ બધું રસ્તા ઉપર આપણે સોંદડિયા બાપાના મંદિરે પૂગ્યા. હજી હલાય માન માન થોડું થોડું મન્યાને પકડજો. અને જો એક આ રમેશભાઈ ને જો આ ગેરડી જેવું કંઈક જડ્યું, એ કિવાકનું લાકડું નીકળ્યું. અને છે ને આ પિયુષભાઈ પિયુષભાઈ આમ હેરી જતા એક બે જલ્દી જલ્દી માં છે ને ઉથમો રેનકોટ પહેરીને ભાગી ગયો. આ મારા ભાઈ તો આવા છે બધા દોસ્તારો ને, આ જલ્દી જલ્દી ઉથમો રેનકોટ પહેરીને ભાગી ગયો. અને જો મિત્રો છે ને અહીંયા સોંદડિયા બાપાની સામે અહીંયા છે ને આપણે ફૂલ હોય, એ ફૂલની તો ઉપર કઈ નામો નિશાન જ નથી કે અહીંયા ફૂલ છે કે નહીં કઈ. અને બાકી તો છે આમ તો અહીંયા સોંદડિયા બાપાના મંદિરે એટલું પાણી છે. તો જો સોંદડિયા બાપાના ઓટા ઉપર બધામાં પાણી ચડી ગયું. અને આ મામાદેવનું મંદિર છે, તો એ પણ એની જો ખાલી ધીરે ધીરે દેખાય, બાકી બધા એમાં પાણી વળી ગયું છે, બુડી ગયું છે બધું. અને જો આ આપણો ગ્રુપનો મસ્ત મજાનો સબૂતરો જો એટલો છે હવે નીચે. અને જો અહીંથી આમ ફૂલ તાન લાગે તો જઈએ જઈએ આગળ ને નિરાય ચાલવું પડે, કેમ કે આમાં નકર પછી ભાઈ જીવનું જોખમ છે, મારા કલે જાવ. તો અમે તો જઈએ હવે આગળ આગળ. જો આમ રમેશભાઈ લઈ લીધી લાકડી, કેમ કે છે ને અત્યારે હરપલિયા છે ને પાણીમાં હાલતા હોય તો એનું ધ્યાન રાખવું પડે કે નહીં ભાઈ?
હાસી વાત છે.
હા, નકર આમાં પાણી ને આવે તો દોડીને ક્યાં ભાગી જાઉં,
હા, ક્યાં ભાગી જાઉં રેન.
ઉંબાડિયા કરવા. એટલે દિવાલું હોય ને થાંભલા હોય ને જવામાં બહુ ધ્યાન રાખવું પડે જોવામાં. કાં છે જો જો વીસી મિત્રો આવો છે વીસી, જો આ કવડે ને મિત્રો હે તો દવાખાને જવાની જરૂર ન રહે એવું છે, રેવા દે. તો હાલો જઈએ આગળ. આવે આવી વસ્તુ તમને આગળ બતાવતા રહીએ છે બે બાજુ જો. અને જો આ બાવળામાં જો અત્યારે કેટલા જીવ બેઠા છે, એ મકોડા નીકળે નીકળે મકોડા જો સારો મય બાવળો છે આવો. અને આમાંય જો રસ્તો છે કે કામ છે, આ નદી છે કઈ ખબર જ નથી પડતી. જો આ બધામાં છે ને આ વાયુ છે ને એટલે આમાં બધામાં તાણ લાગતું હતું, એટલે એમાં એમના એમનો ક્યાંયનો શોર્ટ ન થયો. અને જો રમેશભાઈ ને છે ને માવો, રમેશભાઈ માવો બનાવે ને પિયુષભાઈ હવે ડંગોરું લઈ લીધો હાથમાં. ક્યાં રમેશભાઈ માવો માવો એકસો પાંત્રીસ. જો અમારે એક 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 તો આયરે જ હોય દરેક બોલવામાં છે ને મિત્રો અસકાય તો બાકી તો કઈ નહીં. જો આ જો મિત્રો અહીંયા રાજુભાઈ ની મોટર પડી, મનસુખભાઈ ની જો અહીંયા પાણીમાં તરે. કેમ બાકી ને આ છે ઘેડની મોજ, કલે જાવ આ મોજ માનવી તો મિત્રો ઘેડમાં જવું પડે. તો મિત્રો આપણે માતાજીના મંદિરના આપણે ઉહા રોડ જાય ને ત્યાં વાઘ સુધી પૂગ્યા. અને હવે અહીંથી છે ને મિત્રો જવાય એમ જ નથી, કેમ કે છે ને અહીં તાણ લાગે એટલું. જોવો તમે અહીંથી જવાય એમ જ નથી. અને જો પાણી તો જો જાય મિત્રો. અને અહીંયા માતાજીનું મંદિર જો અહીંથી એટલું જ દૂર રહ્યું. અને અહીં તો ઊભી હગાય એમ જ નથી. અહીંથી જો તાણ લાગે ને એટલું તમને જો બધું બતાડું. જો અહીંયા અહીં જો અહીં પાણી તો જો અહીંથી નીકળી શકાય એમ નથી. અને આપણે જો અહીંયા ઉહાનું પુલ છે ને અહીંયા ઉહા જવામાં એ પુલની માથેથી પાણી જાય મિત્રો. અને જો અમે બધા તો હવે પાછા વળી જાય, કેમ કે અહીંથી જ નીકળી શકાય એમ નથી એટલા માટે. તો હવે જઈએ, હવે પાછા વળી ગયા છે. અને આ મન્યો તો છે ને હવામાં ઉડે હો, એને પકડીને રાખવો પડે નહીં પિયુષભાઈ? ને આમ હવે જવાય એમ નથી. હવે હવે અમે પાછા વળી જાય. અને રમેશભાઈ છે ને દરેક જો પાછા હવે કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આમ પાછા જઈએ, કેમ કે હવે જવાય એમ નથી ને અહીંથી નીકળે શકાય એમ નથી. બહુ પાણી છે. મારો ભાઈ નિકુલભાઈ છે, તો એની ગાડી છે ને ફસાઈ ગઈ છે, તો આ ટ્રેક્ટરમાં ચડાવી દી.
હા ભાઈ,
હવે મિત્રની છે ને ગાડી ચડાવી દીધી, તો હવે એ નીકળ્યા અને હવે અમે નીકળીએ. હાલીને પાછું નીકળવું ને હવે. રેનકોટ તો નાખ્યો, રેનકોટ નો ફાયદો તો નાખ્યો. હવે જઈએ આગળ. હવે તાણ નહીં લાગે, કેમ કે હવે છે ને આમ વેન જાય જો આમ. હવે આપણે માતાજીના મંદિરે તો નથી જઈ ગયા, તો હવે જઈએ. હવે આસપાસ બહુ છે ને મિત્રો તાણ નથી લાગ્યું. અને અત્યારે પૂગી ગયા છે આપણે સોંધાઈ બાપાની વીસમાં. અને આ આગળ મેં તમને વિડીયામાં ફૂલ બતાવ્યું હતું, ત્યાં જો મકોડા ને બહુ હતા એ ફૂલ. તો અત્યારે તમે જો અહીંયા પારી જે કઈ નથી દેખાતી. જો તમે મિત્રો, આજે તમને ક્યાંય પારી દેખાય? એ બાજુ નથી દેખાતી. અને આ બાજુ જો અહીંયા ક્યાંય નથી દેખાતી. અહીંયા પારી છે એ કઈ ખબર પડે હતી. બાકી જે આ રસ્તામાં અજાણ્યા હોય એને ખબર જ ન હોય કે અહીંયા પારી છે કે નહીં ફૂલની. અને હવે જઈએ આગળ આગળ. તો મિત્રો મસ્ત મજાના આપણે વડાઈ કે પૂગી ગયા છે. અને જો આ એટલો જ રોડ કોરાળો રહ્યો, જો અહીંથી ત્યાં એટલો જો આ એટલામાં ક્યાંય પાણી નથી. બાકી જો તમે આખાઈમાં તો આખાઈમાં બીજા બધામાં પાણી છે. અને વડાઈ કે પૂગી ગયા કમ્પ્લીટ રીતે. તો અહીંથી તો બહુ પાણી છે આગળ, દુકાનમાં પાણી કરી ગયું વડાવાક ભાઈ ભાઈની. અને જો વાહ ઓલા બધે જો તેડીને લેતા હોય ઓલા ભાઈને, કેમ કે પાણી બહુ છે. હવે કામ કામ હોય એ તો મને નથી ખબર.
કામ છે વીજલો ને છે, ગાડી લાગે લગભગ અંદર, તો એવું બધું છે. પાણી તો બહુ પાણી થાય, ફાઇનલ છે. અત્યારે આ ગામનો ઝાપો નથી રહ્યો, અહીંયા નદી થઈ ગઈ છે. આ ભાઈને જો કેટલે કેટલે પાણી થયું છે. અને જો રમેશભાઈ ની માં પૂગી ગયા છે અને મન્યાને તેડી લીધો તો પિયુષભાઈ, કેમ કે છે ને મિત્રો મને સાતીએ સાતીએ એટલે એટલે પાણી થઈ ગયું હતું, તો તમે સમજી શકો કેટલું પાણી છે અડાય કે. અને જો હજી બે મિત્રો બીજા જાય નાપામાં કઈએ કઈએ નદી હો. તો આ છે ગામનો વ્યૂ આપણા, જોઈ લો તમે. અને તો આમ બધામાં પાણી થઈ ગયો છે. દુકાનમાં છે ને હવે થોડું થોડું ગરવું ગરવું છે, તો અહીંયા બંધ કરી દીધું શટર. પપ્પા દુકાને છે. અને જો આપણો કૂતરો હવે એને આગળ છે ને તેડીને લઈ જાવ દો ઘેર. અને કારુભાઈની દુકાને વિપુલભાઈ ઊભા. તો બાકી જો આપણે અહીંયા ઓટો જો આ વિહામાં એટલો દેખાય હવે પાદરમાં, બાકી આ રીતે છે હવે પાણી. અને બાવનભાઈ હાલીને જાય. બાવનભાઈ હાલો રેડી. તો આ રીતે છે પાણી. કૂતરાને તેડીને લઈ જવા દો હે. અને મન્યાને બધા એમ પૂગી ગયા કે મન્યા? પાંચ ને સુડતાલીસ મિનિટ થઈ ગઈ અને નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે. તો મમ્મી અત્યારે ઘરની બરાબર બેઠા છે, અહીંયા બધા રામભી મોહીન હોટલ છે. અને હજી લાઇટ નથી આવી. તો અત્યારે હવે જાય મારા પરમ મિત્ર પખે સોહમ પખે, કેમ કે છે ને બિસાડાને મોબાઈલ લઈ લીધો કેટલા દિવસ થયા, પણ હજી એને પખે એક ફેરી એને બતાવ્યો નથી. તો ભાઈ પખે જાઉં અને મોબાઈલ બતાડી, હું હજી એને ફોન નથી કર્યો, હવે ક્યાં છે એ મને કંઈ ખબર નથી. તો હવે જઈએ એની પખે. શોકમાં આવી ગયા છે, કેમ કે ભાઈ છે ને ગામમાં હતો અને પછી મેં કીધું કે તો હવે આજે શોકમાં બેઠા. જો અહીંયા શોકમાં મારો મોહિયાર જયદીપ, અને જો અત્યારે વરસાદનો જાય લીમડા ઉપર મોરલો બેઠો મસ્ત મજાનો, બોલતો નથી કઈ, ખાલી એમને બેઠો. અને મારો મોહિયાર છે સોહમભાઈ, આપણે મોબાઈલ લઈ લીધો.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. આમ બે મોરચિત કરી લીધું, પણ આ વીડિયો બતાડવા કરી લઈએ. અને ભાઈને પખે છે ને હવે આઈફોન છે તો એની પખે છે ને થોડુંક સેટિંગ કરાવી લઉં, કેમ કે આપણે તો ઓછી ખબર પડે. ભાઈ પખે તો મારી મોજનો છે વરહ એકતા, તો હવે ભાઈ આગળ સેટિંગ કરી દઈ. અને બાકી તો બસ આ કામ માટે ભાઈને મોબાઈલ બતાડવા એક તો આવ્યો હતો. કુળદેવી માતાજીના મઢે અહીંયા દર્શન કરવા આવી ગયા હતા રમેશભાઈ ને વિજય કાકા ને અમે ત્રણેય. તો હાલો ઘેરે નીકળીએ, કેમ કે લાઇટ આવી ગઈ તો મોબાઈલમાં ચાર્જિંગ કરી લઈએ. અત્યારે ઘેરે છે અને આઠ વાગી ગયા છે. તો અત્યારે મસ્ત મજાનું જમી લીધું છે, કેમ કે લાઇટ આવી ગઈ પછી જમી લીધું છે. અને છે ને પપ્પા અને ભાઈ બે આવી ગયા છે આજે, અમે બધા ભેગું જમી લીધું છે. અને છે ને આજે કેમ કે દુકાનની અંદર પાણી આવી ગયું હતું, તો પછી દુકાન બંધ કરી અને પપ્પા અને ભાઈને વહી આવ્યા. તો અત્યારે છે ને બીજું તો કામ જો આપણો કાળિયો કૂતરોમાં સામે હૂતો અને છે ને બે આવ્યા ને ભેગા છે ને આ બે, એક અહીંયા હૂતો રાતલો અને ખંભે ઉપાડીને લેતા આવ્યો હતો.
તો છે ને અત્યારે એ અહીંયા હૂતો અને એને રોટલી નાખી દીધી, મમ્મી ને પપ્પાની બધે ખાય. તો બાકી તો કંઈ નહીં, હવે આપણો વ્લોગ છે ને તે આજનો અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ કરી નાખજો. જય માતાજી. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો.